જય માતાજી મિત્રો, કેમ છો? I hope તમે બધા એકદમ મોજમાં છો. તો આજે આપણા પહેલા વ્લોગમાં બધાનું સ્વાગત છે. વ્લોગ બનાવતો તો ઓછું ફાવે, પહેલો તો ન કે આમે વ્લોગ, કારણ કે આપણે આપણી બીજી ચેનલમાં મૂક્યા હતા. લાડ બધી ચેનલ બનાવી દીધી છે, પણ આમાં એવું લાગશે કે આપણે રેગ્યુલર લેવું. અને કાંઈ નહીં, જો મિત્રો, અત્યારે આપણે ઘેર સહી. જો વરસાદમાં જો બધા ઝાડવા પડી ગયા અમારે, જો ફૂલ ઝાડવા હતા ને આયા. આમાં સીતાફળ એના કંઈ વાંધો નહીં આવ્યો. સીતાફળ અહીંયા તો નથી, પણ વાડીએ સીતાફળ છે, એમાં છે. અને જો અહીંયા આપણે લાઇટિંગ ગોઠવી હતી, એક ફોક્સ ગોઠવો અને એક ફોક્સ લગભગ અહીં જો કંઈકથી પડી ગયો છે. કાંઈ નહીં, રાતે હું દેખાડી તમને કેવો નજારો આવે. જો અહીંયા આપણી ગાડી પડી, જો એ જો એસપી. અને અહીંયા જો આપણું ટ્રેક્ટર, આપણે આ મોટા ભાઈનું ટ્રેક્ટર પડ્યું છે, નરુભાઈનું ટ્રેક્ટર પડ્યું. અને જો આપણે અહીંયા બેસી જાઓ બેઠા બેઠા બ્લોગ બનાવવામાં તો કેવો, આમાં કંઈ ખબર ન પડતી, કારણ કે કેમેરો મારી સામે છે અને હું બોલે રાખું છું કેમેરાને જોઈને. અને જો હવે આપણે એવું લાગશે તો આપણા આ ચેનલમાં આપણે રેગ્યુલર બ્લોગ મૂકતા રહીશું. અને જો તમને એમ લાગે કે નહીં બ્લોગ સારા લાગે છે તો કોમેન્ટ કરી નાખજો, જેથી કરીને મને બ્લોગ બનાવવાની મજા આવ્યા કરે. બસ તો કાંઈ નહીં, હવે તો કેટલા સાડા ત્રણ જેવું થયું છે. બસ અમને વાડીએ જઈ ના જઈને મારી વાડી તમને દેખાડું. ત્યાં સુધી બ્લોગમાં બનાવી રહેજો. અત્યારે જવાનું છું છે આપણે બગદાણા, તો આપણી ગાડીમાં જે બેસી ગયા છે. બરોબર, જો કાચમાં દેખાય. હા, જો આપણી ગાડી લઈને આપણે જઈએ બગદાણા. હાલો બગદાણા જઈને જ મળું. તો ફાઇનલી મિત્રો, આપણે બગદાણા તો પહોંચી ગયા છીએ. ના જો લાડ બધી ટ્રાફિક છે, એટલે આપણે પાછા વ્લોગ બનાવવા કારક આવશું. તો મિત્રો, અત્યારે પેલા ઘેર જઈને પછી પાછા બગદાણા આવશું વ્લોગ બનાવવા. આપણે ગયા હતા સામાન લેવા, પર આવો ડીકીના આમાં ડીકીમાંથી સામાન કાઢી લે. કાંઈ નહીં હોય, હું દવા લેવા ગયો હતો. જો આ પાર્સલ લઈને હાલો પપ્પાને લઈ આવી, હવે જાઉં વાડીએ. મિત્રો, અત્યારે હું ને મારા પપ્પા જઈ છીએ વાડીએ અને જો એક પેલું નેરું આડું આવી ગયું છે, પણ આમાં તો ઈઝી છે, આ તો નીકળી જશે, પણ આગળના બે મોટા મોટા નેર આવશે. વાહ, કેવો મસ્ત નજારો છે. સુરત દાદા. હવે નેરો તો આરામથી પસાર થઈ ગયું છે. એટલે હવે ક્યાં જાય છે વાડીએ, થોડાક સિનેમેટિક જોઉં.
તો ફાઇનલી મિત્રો, આપણે વાડીએ પગી ગયા છીએ. હારવાર દવા લઈ લીધી છે, દવા છાંટવાની છે. ને દવા બધું રેશન થઈ ગયું વરસાદના લીધે. જો કંઈ નહીં, અમારી કંઈક આવી વાડી છે, એમાં આંબા કરેલા છે. આંબા જો, ગારો ગારો છે, પગ તો બગડશે, પણ શું કરવું? હળવું હળવું આયા હોય છે. કવા તરફ જો આંબા છે ફરતે. આંબા બહુ મોટા મોટા થઈ ગયા છે. કેરીઓ આવશે પણ હજી વાર છે કા પપ્પા? જુઓ, અમારો કૂવો કૂવો છે, કૂવો. જો આખો ભરાઈ ગયો, થોડુંક થોડીક જ વાર છે. રિંગ ઉપર તો પાણી આવી ગયું છે. અને હાલો હવે થોડાક આમ મોજ માણી વાડી આવ્યા છીએ તો પછી જો મેં ટપક ફિટ કરેલી છે એ મારી વાડીએ. અને અમારા આંબા મોટા મોટા થઈ ગયા છે બહુ. તો ફાઇનલ મિત્રો, આપણે આવી ગયા છીએ આપણી બીજી વાડીમાં, જ્યાં છે મોટા મોટા આંબા આપણા. જુઓ, હવે બહુ કેમેરામાં લગભગ દેખાતા નહીં, બહુ મોટા થઈ ગયેલા છે. અને શું આગળ છે સીતાફળી. બસ હું થેલી લઈને સીતાફળ ઉતારવા આવી ગયો છું. અને અહીંયા હમણાં હું આપણો સ્ટુડિયો દેખાડી. સ્ટુડિયો તો ન કહેવાય, શું કહેવાય કંઈ ખબર નહીં. જો હમણાં આપણે નરુભાઈ આવવાના છે, એને વ્લોગમાં લઈ. તો નરુભાઈ આવી ગયા છે, સીતાફળ ઉતારે. જો તો ભાઈ, તમે મને મિશન એક્સપેરિમેન્ટ વાળા જ ને ભાઈ. જો અહીંયા છે, લાવો સીતાફળ થેલી નાખ્યા આવું. એટલા બધા તો કેમ ઉપાડવા? થેલી લાવો ને. એ થેલીમાં કેમેરો તને નાખવાનો, સીતાફળ નાખવાનો છે. એટલા ઉતાર્યા છે. જો અમારે સીતાફળ ઉતારે છે અહીંયા. અને જો આપણો ઓલો સ્ટુડિયો છે જ્યાં આપણે મિશન એક્સપેરિમેન્ટના બધા વીડિયો શૂટ કરેલા છે. લાવો સીતાફળ, પાછળ થેલી નાખી. તો જો અમારે કરણ છે તેલ લીધા છે. તમારે બ્લોગ ઉતારવો છે, પેલા બધાને કહી દે સબસ્ક્રાઈબ કરી નાખો એમ કહી દે બધાને. જો સબસ્ક્રાઈબ કરી નાખો એમ કહી દે. તો જો અમારે કરણ છે કહી દે, કહે છે બધા સબસ્ક્રાઈબ કરી નાખજો. જો અમારા ભાઈ બંદૂક લઈને આવી ગયા છે. હાલો ભાઈ, પપ્પા બંદૂક માં ગયા હતા બંદૂક. જો અહીંયા અમારે કોણ આર્મી મેન છે કે આ ગયો, આ ગયો, મને બીક લાગે. એ એ એ આ તો પાણો લે ભાઈ, બોમ્બ લીધો જો ભાઈ અમારે. I hope તમને બધાને મારો પહેલો વ્લોગ ગમ્યો હશે. તમને મજા આવી હોય તો આ વિડીયોને લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઇબ કરી નાખજો.
ચાવી એટલે મૂકવાની લાગે.